૧૬મી ડિસેમ્બર ૨૦૨૫, મંગળવાર. આજના શુભ સંદેશમાં બે દીકરાની વાત છે. કયો દીકરો પ્રશંસાપાત્ર? બેમાંથી એક પણ નહીં. બંનેનું વર્તન ખામીભર્યું છે. એક દીકરો આજ્ઞાધીનતાનો ઢોંગ કરે છે, પરંતુ પિતાની ઈચ્છા પૂરી કરતો નથી. બીજો દીકરો પિતાની આજ્ઞા સ્વીકારતો નથી, પરંતુ પસ્તાવો કરીને પિતાની ઈચ્છા પૂરી કરે છે. મુક્તિદાતા ઈશ્વરમાં પણ ઈસુને આવા બે પ્રકારના લોકોનો ભેટો થાય છે. પોતાની જાતે અબ્રાહમના વંશજો ગણાવીને ધાર્મિક જીવન જીવવાનો ઢોંગ કરતા ફરોશી, શાસ્ત્રીઓ અને મોભાદાર લોકોનું જૂથ પ્રભુને વચન આપે છે, પણ તેમનું વર્તન આમાંથી ઉલટું છે. સામે છેડે પાપી તરીકે સમાજમાં હડધૂત થતા જકાતદારો અને વેશ્યાઓ પ્રભુના માર્ગથી ભલે દૂર થયા હોય, પરંતુ પસ્તાવો કરતા પ્રભુને શરણે આવે છે. હું નામનો કે નામની ખ્રિસ્તી છું કે મારા ધર્મ મારા જીવનમાં દરેક પાસાને અસર કરે છે?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.